અઢાર ઓગણાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર અઢારસો ને છોતેર અઢાર છોતેર એમ એમ કે
ચલો બંધ ખોલા કરી નાખો.
છોતેર રૂપિયા અઢાર છોતેર બંધ ખુલા અઢાર છોતેર સત્યોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એસી એકાસી એકાસી રૂપિયા અઢારસો ને એકાસી અઢાર એકાસી ખોડિયા
અઢારસો એક્યાસી.
અઢારસો.
અરે ભાઈ, એક જ લાઈન છે.
એ પછી આવશે હો, પેલું આ છે પંદર સિત્તેર ભાઈ આના અઢારસો અઢારસો
નિલેશભાઈ, તમારે લેવો તો લઈ લેજો, એક જ લાઈન છે હો ખાલી. તમે હોય એ જ હોય ને ભાઈ.
અઢારસો રૂપિયા પાકા છે. અઢારસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ એકવીસ પચાસ અઢાર
પચાસ કયો.
એકાવન કયો.
એકાવન એકાવન રૂપિયા અઢારસો ને એકાવન અઢાર એકાવન ક્ષેત્ર.
હા બાપભાઈ,
આ એકમાં સત્તરસો બોલો સોળસો રૂપિયા પાકા છે. સોળસો એક કટો છે. સોળસો ને બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ સોળસો ને પચીસ રૂપિયા પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ સોળસો ને પાંત્રીસ રૂપિયા
એ ભાઈ, આંખો લાલુ તો એને આપી દીધું એને ને લે, આ થોડો હાથને ભાઈ વેચવું છે.
જોને ને દે સોળ પાંત્રીસ છે જો
કાકાનું છે ભાઈ, હાથને ભાઈ.
સોળ પચાસ એક કટો સોળસો ને પચાસ રૂપિયા
સોળસો પચાસ, સોળસો પચાસ,
કોપી દીધું પેન્ડિંગ એ તો આનો વાત કરે છે.
ઓગણીસો ના નહીં,
આના હોલ પચાસ બંધ ખુલા પચાસ પંચાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી પંદર સત્તરસો સત્તરસો ને બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ સત્તર પંચાવન છપ્પન અઠાવન સાઠ પાંચ સિત્તેર સત્તર એકોતેર બોતેર પંચોતેર અઠ્યોતેર એંસી અઢારસો અઢારસો ને એક અઢારસો બે ત્રણ ચાર પાંચ છ છ
કેટલા થયા હતા? હે, કેટલા થયા હતા ત્યાંના? પચાસ કર્યા ને?
એક કટ્ટા હોય તો ઓલું પેન્ડિંગ,
સાત આઠ દસ અગિયાર બાર તેર પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ અઢારસો ને એકવીસ બાવીસ ત્રેવીસ અઢાર ત્રેવીસ અઢાર
ઓલું બધું પેન્ડિંગ રહ્યું,
અઢારસો ત્રેવીસ,
અઢારસો ને ત્રેવીસ રૂપિયા.
ઓલું પેન્ડિંગ
ખોટા ઊભા
લક્ષાઈ ગઈ છે.
બોલાય ગયું વેપાર.
ખોટા ઊભા.
અઢાર પચીસ
આગળ કયો
ઓગણીસો
ઓગણીસો ઓગણીસો ને એક
એક રૂપિયો જો
અગિયાર
અગિયાર બાર
બાર
પચીસ
પચીસ છવ્વીસ
છવ્વીસ
ત્રીસ
ત્રીસ એકત્રીસ
એકત્રીસ
ચાલીસ
ચાલીસ એકતાલીસ
એકતાલીસ
પચાસ.
પચાસ એકાવન
એકાવન.
મેં ઓલા ડબલ એકમ આલ્યું.
ઓગણીસ એકાવન ઓગણીસ એકાવન.
ઓગણીસો એકાવન.
હર્ષ એ જયેશ અહીંયા પાસે પાસે એક છે.
આપણે
આના અઢારસો એક
હા હા ભલે.
આપણે સુપર એક્સ્ટ્રા લઈ.
એક જ છે. અઢારસો
લઈ લે, લઈ લે.
ચલો અનેક એક પાક હાલો.
અઢારસો રૂપિયા પાકા છે. અઢારસો એમાં કાંઈ વાંધો અઢારસો રૂપિયા અઢાર અઢારસો છે.
હા, એક બાસ કરી નાખો,
હે અઢારસો ને જો ને પણ એમાં કઈ વાંધો નથી અહીંયા.
આપી દઈએ એક રૂપિયો કઈ.
હા, બે બે કઈ ગયો, બે બે મારે બે બોણી પડી
હા, પણ આપ્યું છે ને એની ભાઈ.
અઢારસો ને બે અઢારસો ને બે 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 ત્રણ ચાર પાંચ છ આઠ દસ બાર તેર પંદર અઢારસો ને પંદર રૂપિયા અઢાર સોળ સત્તર અઢાર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ અઢારસો ને બાવીસ અઢાર બાવીસ કાલાવડિયા.
બે. લખો પંદર. હાલો, કાલ આવડી જાય. હજી રાખી જાવ થોડાક, હજી રાખતા જાવ ભાઈ.
આમાં છે ખેડૂ આજે જોવો તો ભાઈ, આમાં ખેડૂ છે.
બે વાર ઝટકો પડે ખોટે.
આ છે ભાઈ હાથ કટા વાળા અહીંયા
જોઈ લઈએ સાહેબ, જોઈ લઈએ પેલા.
કઈ રોજિયા વાળા તમારું છે ને? હા.
કેડા છે?
અઢાર ચાળીસ,
કાકા કરો.
અઢાર સાઠ, અઢાર એસી, અઢાર એસી.
ઓગણીસો માં આપે.
ઓગણીસો ને એક કોઈ પણ ભાવે લેવાનું છે. ઓગણીસો ને એક, અગિયાર વાળા બાર,
એક રૂપિયો.
એકવીસો
એકવી બાવીસ, બાવીસ રૂપિયા.
એને એમ ન થાય કે
ઓગણીસો ને બાવીસ, ઓગણીસો બાવીસ રૂપિયા.
ઓગણીસો બાવીસ.
સત્તરસો ને પચાસ રૂપિયા પાકા છે. સત્તર પચાસ, સત્તર પચાસ એક વાર જો ભાઈ સિત્તેરભાઈ, સત્તર પચાસ થયા. પચાસ બાવન ત્રેપન પંચાવન પંચાવન સત્તરસો ને પંચાવન રૂપિયા.
હું કોઈ ના પડે, હું કોઈ ના પડે. હું કોઈ અઢારસો રૂપિયા તમને.
અઢારસો રૂપિયા પાકા છે.
અઢારસો ને એક મૂકો એની ભાઈ.
અઢારસો ને એક બે એકાવન, અઢાર બાવન ત્રેપન ચોપન પચાસ સાઠ એકસઠ બાર તેર ચોસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર પંચોતેર રૂપિયા.
હાલો, પગ પડી કોઈ છે
અઢારસો ને પંચોતેર, અઢાર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બ્યાસી ત્યાસી પંચ્યાસી પંચ્યાસી રૂપિયા. અઢારસો ને પંચ્યાસી, અઢાર પંચ્યાસી છે.
અઢારસો પંચ્યાસી.
પંચ્યાસી છ્યાસી છ્યાસી સત્યાસી અઠાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું ચોરાણું રૂપિયા. અઢાર ચોરાણું.
અઢારસો ચોરાણું.
આમાં છે ખેડૂ આજે?
હજી છે જો સારું છે આ, હજી છે જો મીડિયા જોતો જા.
બધાને ધંધો મારો બધા.
અઢારસો ને પચાસ રૂપિયા.
કાકા કરો.
અઢાર પંચાવન છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાર તેર ચોસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર પંચોતેર એસી અઢારસો ને એસી રૂપિયા. એકાસી પંચ્યાસી અઠાસી નેવાસી નેવું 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 અઢારસો ને નેવું અઢાર નેવું ખોડિયાર અઢાર અઢાર અગિયાર પાકા છે.
અઢારસો નેવું.
અઢારસો ને અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ ત્રેવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી અઢારસો ને એસી રૂપિયા. એકાસી એકાસી બાસી ત્યાસી પંચ્યાસી અઠાસી નેવાસી નેવું અઢારસો ને નેવું રૂપિયા. અઢાર નેવું માં નેવું ખોડિયાર.
અઢારસો નેવું.
હે ભાઈ, આ બધું શું છે? વ્હાઈટ વ્હાઈટ આજે
આમાં છે ખેડૂ ભાઈ? હે, આમાં છે ખેડૂ?
આ બાર કટા વાળા સત્તર પચીસ સત્તર પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ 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 સત્તર એકતાલીસ સત્તર બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છત્તાલીસ અડતાલીસ પચાસ પંચાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ અડસઠ સિત્તેર સત્તર સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર
એ આ ભાઈ, તમારો ફોટો આવે છે, જવો તમે આમ લુંગી મુંગી કઈ ઘટે નહીં.
બબડાવો કાપો કાપો કાપો.
છોતેર અઠોતેર એસી એકાસી નેવાસી નેવું બાણું ત્રાણું પંચાણું અઠાણું સત્તર અઠાણું થયા.
એના અઢાર રૂપિયા લખાય.
અઢારસો રૂપિયા. હા જો જો અઢારસો થયા.
ઘણું આગું છે.
અઢારસો રૂપિયા એક વાર એક એક બે ત્રણ ચાર પાંચ છ અઢારસો ને છ રૂપિયા.
મને મજા આવે.
સાત આઠ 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 બાર તેર તેર રૂપિયા ચૌદ ચૌદ રૂપિયા અઢારસો ને ચૌદ તીર્થરાજ થાય કોઈના સત્તરસો
સારું છે, સારું છે, છે ને હવે. ના પાડે. સોળ પચાસ કરો ને
સોળસો ને પચાસ રૂપિયા પાકા છે. સોળ પચાસ પાંચ ગુણ છે. સોળ પચાસ છે, એમાં શું સોળ પચાસ એક વાર, બે વાર, નવ્વાણું,
નવ્વાણું. હવે તો કરી સત્તરસો.
સત્તરસો, સત્તરસો રૂપિયા, સત્તરસો રૂપિયા લખો એમાં.
સત્તરસો.
હા હા અઢારસો, અઢારસો રૂપિયા પાકા છે.
કરી નાખો કાકા.
અઢારસો, અઢારસો રૂપિયા. હાલે બસ એસ અઢારસો એક બે ત્રણ ત્રણ રૂપિયા અઢારસો ને ત્રણ
આ એક નાખો.
ઉભે ઓલા તેર છે ને તેરે તેર કરવાની ભાઈ. હાલો
અત્યારે તે કે ના હોય.
તેર અઢારસો ને તેર અઢારસો ને તેર રૂપિયા લખો એમાં તીર્થરાજ.
અઢારસો તેર.
બે કટા છે સત્તર પચીસ પાકા પાકા સત્તરસો ને પચીસ
એ રોજ પંચાવન બાકી છે.
તારું લેણું વધતું જાય છે ને જેમ.
સત્તર પચીસ બોલો સત્તરસો ને પચીસ રૂપિયા એક વાર પચીસ રૂપિયા છવ્વીસ છવ્વીસ સત્તરસો ને છવ્વીસ છે. સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ પંચાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર સત્તરસો ને સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર છોતેર રૂપિયા સત્તર છોતેર તીર્થરાજ મહારાજ.
એવું બાપુ તમારે
આમાં બસો આવશે
એમાં કાળા કરી નાખજો, ઓલા ડેશ ડેશ હોય ને ત્યાં ખાલી કાળા કરી નાખો.
તોય નહીં મૂકો.
પાંત્રીસો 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 કોઈના જો પાંત્રીસો પાકા છે.
સિદ્ધરભાઈ સોળી દો.
પાંત્રીસો પાંત્રીસો રૂપિયા એક વાર, પાંત્રીસો રૂપિયા બે વાર, પાંત્રીસો રૂપિયા.
સિદ્ધરભાઈ સોળી દો, એક સોળી દો.
હા કાળા કામ છે
એ હાલો ભાઈ, હવે પચીસ કરો એ નવ્વાણું કરો એમને મેળ પડે.
નહીં, એના નથી. પાંત્રીસો ને પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ નવ્વાણું છત્રીસો પચાસ
ઓગણપચાસ પચાસ. હા, નવ્વાણું કરો એમનો મેળ પડે.
પંચ હે નવ્વાણું સાડત્રીસો સાડત્રીસો રૂપિયા સાડત્રીસો સાડત્રીસો રૂપિયા
હવે તમે બોલો ને, હું તો બોલ્યો બે વાર. કાં સાહેબ
સાડત્રીસો.
કાપડિયા
તમે બધા બોલો ભાઈ.
હું કહું હું તો પછી
સત્તરસો કરો ને ભાઈ.
કરો હાલો સાહેબ પાકા કરી નાખો.
સત્તરસો પાકા છે. સત્તરસો સત્તરસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ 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 સત્તરસો ને પચાસ રૂપિયા.
પચાસ રૂપિયા કરીને નહીં ભાઈ લખો દે તો
ઓલા નહીં વેચાય તારે સત્તરસો વાળા ઉભા રહે.
સત્તર પચાસ એના તમારા સત્તર પચાસ સત્તરસો ને પચાસ રૂપિયા તીર્થરાજ.
એને એને નહીં એમ નો લખો મારા લગી નાખો.
હા, એની પપ્પા બરોબર છે.
નાખો રૂપિયો કરો સાહેબ
સત્તરસો રૂપિયા
અરે ભાઈ હોળ પચાસ બરોબર મૂક્યા.
પાકા કરો. હાલો
સત્તરસો ચાર
સત્તરસો છે તો સિત્તેર થયો.
સિત્તેર એકોતેર બોતેર બોતેર રૂપિયા સત્તર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર પંચોતેર રૂપિયા સત્તર પંચોતેર સત્તર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એસી એકાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું અઠાણું અઠાણું રૂપિયા અઠાણું પૂરા કરીને લોકોને છે.
એક એક રૂપિયો નાખો ને.
અઢારસો કરીને તીર્થરાજ.
અઢારસો.
હાલો આવે તો બીજા
ના તો એ આના થાય.
આની ભાઈ આને પૂછો એવું.
આ ચાર છે, ચાર ના અઢારસો
તો એવા ભાવ મૂકો તમને ક્યાં હોળ પૈસા મૂક્યા? કોઈ ના પાડી?
કરો પાકા કરો.
અઢારસો રૂપિયા છે. અઢારસો અઢારસો રૂપિયા
એવા ભાવ બરોબર.
એ મારાથી બોલે છે, બોલ.
ભાઈ પચીસ રૂપિયા ધડ મટર પચીસ.
અઢારસો ને એક એક પચીસ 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 છવ્વીસ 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 અઢારસો ને છવ્વીસ અઢાર સત્યાવીસ અઢારસો ને સત્યાવીસ રૂપિયા એકવાર અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ છત્રીસ અડતાલીસ પચાસ અઢારસો ને પચાસ રૂપિયા તમારે એકાઈના ની છ નહીં
છવ્વીસ આપી દો. આંગળી ડડે તમારે થોડા હોય કોઈક આંગળી ડડે તો
અઢાર એકાવન બાવન ત્રેપન પંચાવન છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર અઢારસો ને એકોતેર રૂપિયા
હવે આંગળી જ લઈ લ્યો.
આંગળી નો હાલે.
અઢાર એકોતેર તીર્થરાજ અઢાર
અઢારસો એકોતેર.
આંગળી હોય.
એકોતેર
છે કોઈ
બે કટા સત્તર સિત્તેર
અંજો નથી એમ
નહીં નહીં
સત્તરસો રૂપિયા પાકા છે સત્તરસો સત્તરસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ સત્તરસો ને ચાલીસ સત્તરસો ને ચાલીસ સત્તર એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ પચાસ બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સિત્તેર
એક ના
ઓગણસિત્તેર કયો, સિત્તેર આપી ગયો.
સિત્તેર સિત્તેર એકોતેર એકોતેર બોતેર બોતેર રૂપિયા સત્તરસો ને બોતેર સત્તરસો બોતેર બોતેર.
સિત્તેર તમારી પેટ થઈ ગઈ. હવે પેટે પોગી ગયો. કાલે
હવે એમાં વાંધો નહીં ભાઈ, બે કટા
હાલે જ ને હવે.
હા તો પાડી આવે પણ થઈ ગયા.
સોળસો થઈ ગયા થઈ ગયા સોળસો રૂપિયા.
હે તારા છે થઈલા તારા છે
હા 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 સોળસો એક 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 બે ત્રણ ચાર સોળસો ને ચાર રૂપિયા સોળસો ચાર હર્ષ અઢાર પચાસ
જો જયલા
કરો ભાગ હાલો.
અઢારસો ને પચાસ રૂપિયા પાકા છે અઢાર પચાસ
મારો વારો મારો છુટકારો કરાવરાવો ને યાર. હવે આજ વાત
અઢાર એકાવન બાવન ત્રેપન પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર અઢારસો ને તોતેર રૂપિયા અઢાર તોતેર. સારું છે કામગીરીના ભાગ રૂપે.
મારું છે ને મોડું જ ડબલ એકા.
હે અઢાર સોતેર છે ને અઢારસો ને છોતેર રૂપિયા
તોતેર તોતેર છે.
હવે ભાઈ ત્રણ ને ત્રણ
તોતેર રૂપિયા છોતેર
તો તો એને લખાઈ ગયો સોતેર.
રૂપિયામાં નહીં ભાઈ, હવે
મારે જ લેવો જૂના છે.
તો નબળો મૂક. તને કોણ કે ચૌદસો ન મૂક એમ?
સત્તરસો સોળસો ને પચાસ એક થઈ જો તો ભાઈ સિત્તેર સોળ પચાસ
આના પાકા કરી નાખવાના. સોળસો રૂપિયા
સોળસો રૂપિયા પાકા છે સોળસો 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 એક એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા સોળસો છેતાલીસ હર્ષ.
એક કરો એમ. હા થોડું હોય
આમાં લખજો રાઘવભાઈ રાઘવભાઈ માધાભાઈ તળાવ.
લખાઈ ગઈ, લખાઈ ગઈ.
આનું કયો હાલો ચૌદસો રૂપિયા
રીટો તો હવે બધા ઓલો છોકરો ક્યાં ગયો? એકુભાઈ નો એકુભાઈ છોકરા ના લે આપણે નો
ચૌદસો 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 રૂપિયા. આ એકમાં લખો ભાઈ ચૌદસો રૂપિયા હર્ષ.
લખી લે, લખી.
સત્તર પચાસ પચાસ અઢાર પચાસ સાઠ સિત્તેર એસી
અઢારસો અઢાર પચાસ સિત્તેર ભલામણ છે એક,
ઓગણીસો ઠોકો,
ઓગણીસો રૂપિયા ઓગણીસો ને
ભલામણ છે એક રૂપિયો.
અગિયાર ઠોકો,
અગિયાર પંદર રૂપિયા ઓગણી પંદર ઓગણીસો ને પંદર રૂપિયા.
હવે એને એને પંદર કયો
એમ કે એમ એમ
ઓગણીસો પંદર. તો નથી.
અમારે
કે ભાઈ એમાં ક્યાં તમને કોઈ ના પડી?
હા રામપુરા એટલે ઘણા બે જ ચુકા છે.
કેદી તમારી તમારી ભલામણ કેદી નથી રહી?
રામપરા અઢારસો રૂપિયા અઢારસો બે ત્રણ પાંચ છ પચાસ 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 અઢારસો
આની વાત
એના સાઠ કરો.
સાઠ અઢાર સાઠ એકસઠ અઢાર એકસઠ અઢારસો ને એકસઠ રૂપિયા એક વાર બાસઠ અઢાર બાસઠ.
પાંચ જો મારે થાકી જા ઘડીકમાં.
ઓલો કેટલામાં આવ્યો તો? ઓલો ઓલો કેટલામાં આવ્યો તો? અઢાર બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર બોતેર રૂપિયા અઢારસો ને બોતેર.
રબડા રાખો, કાપો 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 કાપો.
ખોડિયાર અઢાર કટ કટો છે.
હા ભાઈ, અઢાર સાલ તો ગોપી તારા હાલે.
અઢારસો રૂપિયા અઢારસો રૂપિયા એમ એમ કે ખાલી આગળ ખા કયો હાલો ભાઈ આમાં.